મેં નક્કી કર્યું છે કે ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કંઈ હળદળ ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ.
તો ઉભા રહો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવું. સાહેબ, ખરેખર ગોપાલભાઈ ઇટાલિયાએ લોકોના દિલ જીતી લીધા. હમણાં તમને ખબર હશે, કડદાનું જે આંદોલન ચાલ્યું હતું બોટાદની અંદર, બોટાદના હળદળ ગામમાં, અને ત્યાર પછી તમે જોયું પણ હશે કે બોટાદના એ ગામમાંથી સાહેબ જેટલા પણ ખેડૂતો હતા એમને પકડી પકડી અને જેલના હવાલે કરી નાખવામાં આવે. કેમ? કેમ કે પોલીસની ગાડીને નુકસાન કર્યું, પોલીસ ઉપર પણ પથ્થરમારો કર્યો. જે પોલીસ જે આપણી રક્ષા કરતા હોય એ લોકો ઉપર પણ પથ્થરમારો કર્યો, એટલે ક્યાંક ને ક્યાંક કાયદો પોતાની હાથમાં લઈ લીધો સાહેબ. ત્યાર પછી પોલીસ કર્મચારીઓ કે જે બોટાદ ગામની અંદર ગયા અને એ ગામની અંદર જઈ અને ગોતી ગોતીને લોકોને માર્યા, ઘરને નુકસાન કર્યું, નાનું મોટું નુકસાન કા દરવાજા તોડી નાખ્યા, બારી તોડી નાખ્યા, આવી ઘણી બધી ઘટનાઓ સામે આવીને વિડીયો પણ આવ્યા સાહેબ. હવે આ બધાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા, વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કે જે હવે એક સારું કામ કરવા જઈ રહ્યા છે. પોતાનો એક મહિનાનો પગાર સાહેબ, પોતાનો એક મહિનાનો, આ સાહેબ કોઈ બે નંબરના પૈસા કમાયેલા નથી, આ એક નંબરના પૈસા કમાયેલા છે. અને કોને કમાયા? તો કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા. હવે આ એક નંબરના પૈસા ગોપાલભાઈ ઇટાલિયા કમાય, એ એક નંબરના પૈસા સાહેબ કે જે એક ગરીબ ખેડૂતોને આપશે ભાઈ, કે જે ખેડૂતોને નુકસાન થયું, કોઈના ઘરને અસ્તવ્યસ્ત થઈ ગયું ભાઈ, કેમ કે પોલીસ કર્મચારીઓ એટલા બધા આવી ગયા ભાઈ કે દરવાજાને લાતો ને લાતો મારી હતી, એવા વિડીયો પણ આવ્યા હતા ભાઈ. એટલે હું કોઈને ઊંચું નીચું દેખાડવાની કોશિશ નથી કરતો ભાઈ, હકીકત હતું એટલા માટે મેં તમને કીધું ભાઈ. અને હવે સાહેબ એ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયા, આમ તો તમને ખબર છે કેજરીવાલ કે જેમની એન્ટ્રી હવે થવાની છે, ક્યારે થશે જોવું ખૂબ જ મહત્ત્વનું રહેશે. પણ ભાઈ આ બધાની વચ્ચે ગોપાલભાઈ ઇટાલિયા કે જે હવે સારું કામ કરવા જઈ રહ્યા છે, ખેડૂતોને મિત્રો મદદ કરશે. તો આવા ધારાસભ્ય વિશે બે શબ્દો લખવાનું તમે યાર બિલકુલ ન ભૂલતા, કેમ કે આવા ધારાસભ્ય હોય તો ભાઈ પછી કાંઈ ઘટે જ નહીં ભાઈ. બે શબ્દો લખવાનું બિલકુલ ન ભૂલતા.